નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું. સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાતા નલિયામાં 7 ડિગ્રી ઠૂંઠવાયા. જૂનાગઢમાં કડકડતી ઠંડીને વચ્ચે 4 મીટર ગિરનારના આરોહણ અને અવરોહણ સ્પર્ધા યોજાઈ. તેમાં 1115 સ્પર્ધકોએ ભાગ લીધો. અમદાવાદમાં પણ જળકાંડની અણીએ પર 150થી વધુ વિસ્તારોમાં દૂષિત પાણીનું વિતરણ અને બજેટની જોગવાઈઓ કાગળ પર જ રહી છે. ઉત્તરાખંડના કેવી અંબાલાલની આગાહી, ઉત્તર ગુજરાતમાં આ વિસ્તારો માટે જાન્યુઆરી મહિના ભારે પડી શકે છે. 2026માં સોનાના ભાવ પર સૌથી મોટી આગાહી, એક્સપર્ટે આપી દીધી સંભવિત ટાર્ગેટ પ્રાઇસ. કુરિવાજો સાથે ઠાકોર સમાજની લાલ નાગ ઓગડનાથ ધામના 16 મુદ્દાઓ નવું બંધારણ જાહેર કરવામાં આવ્યું. નસવાડીમાં કાગળ પર પાણી, ખેતરમાં ધૂળ. કેનાલ હોવા છતાં ચાર ગામોના ખેડૂતો પાણી માટે વખલકા મારતા મજબૂર થયેલા સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. માઉન્ટ આબુમાં શિમલા જેવો માહોલ અને ઠંડીનો પારો ગગડતા પ્રવાસીઓને પિકનિક માટે ઉમટ્યા. 9 જાન્યુઆરીને ખુલવાનો છે આ વર્ષનો સૌથી મોટો આઈપીઓ, ગ્રે માર્કેટમાં અત્યારથી ધૂમ સરકારી માલિકીની કંપની. સોનું ને ચાંદી નહીં હોય તો 2026માં કર્યું સેન્ટર, દિલ ખોલીને કરાવી શકે છે કમાણી, એક્સપર્ટે આપી દીધી મોટો જવાબ. 2026 પહેલાં 18,500 લોકોના ખાતામાં 100 કરોડ રૂપિયા આવશે. અમદાવાદમાં બોખલામાં મોડી રાતે ભીષણ આગ લાગતા સિલિન્ડર બ્લાસ્ટ થતાં અફરાતફરી, સદનસીબે જાનહાનિ ટળી. સીઓ ચેકિંગ ડ્રાઈવ એક વર્ષમાં 17.34 લાખના દંડથી વસૂલાત કરાવવામાં આવ્યા છે. ભારતમાં 3 વર્ષથી રેબીઝની નકલી વેક્સિન વેચાઈ રહી છે અને ઓસ્ટ્રેલિયાએ ચેતવણી જાહેર કરી છે. વિધવાના નામના બોગસ દસ્તાવેજો બનાવીને વડદલાલી જમીન પચાવી રહ્યા છે. આસામમાં ભૂકંપ, મોરીગાંવમાં 5.1ની તીવ્રતાની આંચકાથી લોકો ઘરની બહાર દોડી આવ્યા. પાટણના વિદ્યાર્થીને સાથે ભણતા વિદ્યાર્થીઓએ બ્લેડના ઘા માર્યા, કંટાળીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું. સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાતા નલિયામાં 7 ડિગ્રી ઠૂંઠવાયું.
રેશન કાર્ડ ધારકોને બાયોમેટ્રિકની ઝંઝટથી મુક્તિ, હવે ક્યુઆર કોડ સ્કેન કરવાથી જ અનાજ મળી જશે. અરાવલીના 31% હિસ્સો જોખમમાં, ભૂગર્ભ જળ અને સંગ્રહ અટકી જશે, કેન્દ્રના દાવોની કરાતી સ્ટડી. રાસનોલ ગામની પાસેથી વિદેશી દારૂનો 2640 બોટલ ઝડપાઈ. મનપાએ છેલ્લા 12 માસમાં 3525 રખડતા ઢોરને પકડાયા, ત્રાસથી યથાવત રહ્યા. ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું, સિઝનની સૌથી નીચું તાપમાન નોંધાતા નલિયામાં 7 ડિગ્રીમાં ઠૂંઠવાયું. જૂનાગઢમાં કડકડતી ઠંડીને વચ્ચે 400 મીટર ગિરનારના આરોહણ અને અવરોહણ સ્પર્ધા યોજાઈ, તેમાં 1111 સ્પર્ધકોએ ભાગ લીધો. અમદાવાદમાં પણ જળકાંડની અણીએ, 150થી વધુ વિસ્તારોમાં દૂષિત પાણીનું વિતરણ, બજેટની જોગવાઈઓને કાગળ પર જ રહી ગઈ. છોતરા કાઢી નાખે એવી અંબાલાલની આગાહી, ઉત્તર ગુજરાતમાં આ વિસ્તારો માટે જાન્યુઆરી મહિના માટે ભારે થઈ રહ્યો છે. 2026માં સોનાના ભાવ પર સૌથી મોટી આગાહી, એક્સપર્ટે આપી દીધી સંભવિત ટાર્ગેટ પ્રાઇસ. શું ફરી થશે નોટબંધી? માર્ચ 2026થી એટીએમમાંથી નહીં નીકળે 500 રૂપિયાની નોટ. સરકારી કર્મચારીઓનું ભાગ્ય ખુલી જશે અને લેવલ 1થી 12 સુધી કોનો કેટલો થઈ શકે છે પગાર, જાણો ગણતરી સાથે. ગુજરાત ભ્રષ્ટાચારમાં પણ મોડલ ટેસ્ટ, એક વર્ષમાં 213 ગુના, વર્ગના 1ના અને 13ના અધિકારીઓ ઝડપાયા. ચાંદીના ભાવમાં વધારાને વેપારીઓ માટે મુસીબત ઊભી કરી છે અને સિલ્વર સિટી રાજકોટમાં અનેક ધંધાઓ બંધ થયા છે. જામનગરના નજીક કસુમસરા ગામે પાસે એક ડેમના પાળા પાસે પોલીસનો જુગાર અંગે દરોડા, એક આરોપી પકડાયો ને ચાર થઈ ગયા ફરાર. આફતોને ભરેલું છે નવું વર્ષ, GUJARAT સહિત દુનિયા માટે કેવું રહેશે વર્ષ 2026? અંબાલાલ પટેલની ભયાનક આગાહી. નવા વર્ષ પર આ કંપનીઓ આપી રહી છે મોટી ભેટ. સીએનજીના ભાવમાં કર્યો ઘટાડો અને પીએનજી ગેસમાં પણ થયો સસ્તો.
માતા છોડી ગઈ, પિતાનું થયું નિધન, પછી સોશિયલ મીડિયા પર છવાયો જમશેદપુરનો પિન્ટુ. હવે 24 નહીં પરંતુ 25 કલાકનો હશે એક દિવસ. જાણો આખરે કેમ થઈ રહ્યો છે પૃથ્વીનો સમયમાં ફેરફાર. પાક એક કમાણી ડબલ, ખેતીમાં ઉપજ વધારશે અને ખેડૂતોના ખિસ્સા ભરાશે. કર્ણાટકમાં બેનર મુદ્દે વિવાદ, બે ધારાસભ્યોના સમર્થકો વચ્ચે લોહિયાળ સંઘર્ષ અને એકનું થયું મોત. નવા જ વર્ષે વાહન ચાલકોને મોટી ભેટ, સીએનજીના ભાવમાં થયો ઘટાડો, જાણો લેટેસ્ટ ભાવ. ફાસ્ટેગ યુઝ માટે ખુશખબર, નવા વર્ષે સરકારની મોટી રાહત, હવે કેવાયસીની ઝંઝટમાંથી મળશે મુક્તિ. ચીનની ખંખેરથી ચાંદીના ભાવમાં જોરદાર વધારાની આશંકા, ચાંદી સસ્તી થવાની આશા હવે છોડી દો. આજથી સસ્તો થયો અદાણી સીએનજી ગેસ, ભાવમાં ઘટાડો જાહેર, નવો ભાવ આજથી લાગુ થશે. ગુજરાતનું હવામાન બગડ્યું, સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતમાં માવઠાની આજે પણ આગાહી કરવામાં આવી છે. નવા વર્ષના પ્રથમ જ દિવસે મોંઘવારીનો બોમ્બ ફૂટ્યો, કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં 111 રૂપિયા મોંઘું થયું. સિગારેટ અને બીડીના પાન મસાલા થશે મોંઘા અને આ તારીખથી લાગુ થશે નવા ટેક્સ અને સેસ.
Yeah.